ખેડૂત મિત્રો, આપણો ખેડૂતોનો આગવો પોતાનો પરિવાર એટલે Khedut Mahitgar Bano YouTube channel આજે 50,000 સબસ્ક્રાઈબર છે તે પૂરા કરી ચૂકી છે. તે બદલ તમામ ખેડૂત મિત્રોનો હૃદયપૂર્વક હું આભાર માનું છું. જે નવા ખેડૂત મિત્રો હોય તે હજુ પણ આપણો પરિવાર મોટો થાય એટલા માટે ઝડપથી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખો, જેથી કરીને ખેતી પાકોની માહિતી અને બજાર ભાવ તમે સમયસર મેળવી શકો. આજે તારીખ 10/12/2025ના રોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ: ધ્રોલ 1446, રાજકોટ 1551, જેતપુર 1565, ભેંસાણ 1580, ધોરાજી 1511, ચોટીલા 1520, મોરબી 1600, જામજોધપુર 1565, પાટણ 1546. ખેડૂત મિત્રો, 1 વાગ્યે અને 29 મિનિટની આસપાસ ન્યૂયોર્ક cotton વાયદો માર્ચ 2026નો 0.17 જેટલો વધીને 64.03 સેન્ટની આસપાસ ચાલી રહ્યો છે. અને એનસીડેક્સ ઉપરનો કોકુડકલ કપાસિયા ખોળનો ડિસેમ્બર 2025નો વાયદો 5 રૂપિયા જેટલો ઘટીને 3053 અને જાન્યુઆરી 2026નો વાયદો 8 રૂપિયા જેટલો ઘટીને 2976ની આસપાસ ચાલી રહ્યો છે. ખેડૂત મિત્રો, અત્યારે આપણે વૈશ્વિક લેવલે જોઈએ છીએ તો ડોલરનો ભાવ છે તે ઘણો બધો વધી ગયો છે, એટલે આપણે વિદેશથી રૂની ગાંસડીઓ મંગાવવી હોય, આયાત કરવી હોય તો ઘણો બધો ખર્ચ છે તે વધી જાય છે. એટલે જ આપણી કપાસની લોકલ બજારમાં થોડી ઘણી રિકવરી આવી છે અને સારા કપાસિયાની શોર્ટેજ છે. આવનારા સમયમાં પણ કપાસિયાની શોર્ટેજ બની રહેશે તો કપાસના ભાવમાં એક નવા જ પ્રકારનો વળાંક આવશે, જે તમે સમજી શકો છો. ખેડૂત મિત્રો, આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી અપડેટ હોય તો ચોક્કસ તમે કોમેન્ટમાં જણાવજો. ખેડૂત મિત્રો, અમે કોઈ પણ જણસીની લેવડ દેવડ અંગેની સલાહ કે સંગ્રહખોરીની સલાહ નથી આપતા. તમારા ખુદના નાણાકીય આર્થિક જોખમ સહન કરવાની શક્તિને ધ્યાનમાં રાખીને તમારે તમારો કપાસ રાખવો કે વેચી નાખવો તેનો યોગ્ય નિર્ણય લઈ શકો છો. આભાર.